કચ્છ જિલ્લામાં ભરતી થયા બાદ જિલ્લા ફેરબદલીમાં કર્મચારીઓ વતનની વાટ પકડતા હોવાથી કર્મચારીઓની કાયમી અછત રહે છે. કર્મચારીઓની કાયમી અછતના કારણે તેની સીધી અસર મહેસૂલ, આરોગ્ય અને શિક્ષણ ઉપર થઈ રહી છે. ખાસ કરીને જે કચ્છ જિલ્લાનું જે ભાવિ તૈયાર કરવાનું છે એ બાળકોના પાયાના શિક્ષણ ઉપર માઠી અસરો થઈ રહી છે. કચ્છ જિલ્લામાં અત્યારે અંદાજે ચોવીસો જેટલા શિક્ષકોની અછત છે અને તેના કારણે જે પાયાનું શિક્ષણ બાળકો મેળવી શકતા નથી. આજે આપણે જે કચ્છ જિલ્લામાં વહીવટીતંત્ર અને શિક્ષણ ઉપર શું અસરો થઈ રહી છે તેના ઉપર ચર્ચા કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ વણોલ. આજે આપણી સાથે જોડાયા છે કચ્છ જિલ્લાના બે મહાનુભાવો. એક છે તખતસિંહ સોઢા કે જેઓ કચ્છ જિલ્લા ટેટ ટાટ ના પ્રમુખ છે અને બીજા છે ખેતસીભાઈ ગજરા કે જેઓ કચ્છ જિલ્લા કોંગ્રેસમાં શિક્ષણ વિભાગના ચેરમેન છે. તખતસિંહ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જે કચ્છ જિલ્લામાં જે હમણાં જે તાજેતરમાં જે જિલ્લા ફેરબદલીઓ થઈ અને જે આખી જે ખાસ ભરતી જાહેર કરવામાં આવી છે, તો આખી શું સ્થિતિ છે અને એના કારણે જે અત્યારે કચ્છ જિલ્લામાં શું અસર પડી છે તે અંગે આપ જણાવશો.
યસ, નમસ્કાર. બેનિફિટ ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર કે જે આ મુદ્દા ઉપર અમને બોલવા માટે એક તક આપી છે. હું જણાવું તો હું લગભગ છેલ્લા સાતેક વર્ષથી કચ્છની શિક્ષણ બાબતે સતત ચિંતિત છું અને વારે ઘડીએ મેં મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, જે તે વખતે શિક્ષણ મંત્રી ચેન્જ થતા હોય તો બધાની રજૂઆતો પણ કરેલી છે, ધારાસભ્યથી લઈ અને સાંસદને લઈ અને ત્યાં સુધી પણ આપણે રજૂઆતો કરી. કચ્છનો આ જે પ્રશ્ન છે જે વારે ઘડીએ જિલ્લા ફેર બદલી થાય અને શિક્ષકો ઘટ રહે છે, એ પ્રશ્ન આજકાલનો નથી, વર્ષોથી ચાલ્યો આવતો આ પ્રશ્ન છે અને એનો નિરાકરણ લાવવું હોય તો આપણે એના માટે કચ્છની સ્થાનિક ભરતી કરવી જરૂરી છે. કે જેમાં એનું આપણે ઉદાહરણ લેવું હોય, શંકરસિંહ વાઘેલા જે મુખ્યમંત્રી બન્યા ત્યારે ઓગણીસો ને સત્તાણુંમાં બાલગુરુ યોજના આવી હતી, કે જેનો ઉદ્દેશ્ય એ હતો કે જે તે તાલુકાના શિક્ષક મિત્રો ભણેલા હોય, પીટીસી કરેલા અથવા તો બીએડ કરેલા, એ લોકો જે તે તાલુકાની અંદર અથવા તો પોતાના જિલ્લાની અંદર નોકરી મેળવી શકે, જેના કારણે વારે ઘડીએ તે ઘટનો પ્રશ્ન ઉત્પન્ન થતો તો એ ન થતો.
અને અત્યારના લગભગ છેલ્લા દસ વર્ષનો તમે આંકડો લઈ લેશો ને તો કચ્છમાં લગભગ ચાર હજાર ઉપર અથવા તો ચાર હજારની આજુબાજુ જગ્યાઓ ખાલી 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 રહે, અને એમાં સો ખંડ શાળાઓ તો એવી છે કે જે એક શિક્ષક ઉપર ચાલે છે, અને એનું અંદાજિત અત્યારે ચોવીસો જગ્યાઓ કાલે જ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ મુખ્યમંત્રીને લેટર લખ્યો છે, એમાં પોતે પણ સ્વીકાર્યું છે કે ચોવીસો શિક્ષકોની ઘટ છે અને હજી પણ પાંચસો જેવા શિક્ષકો એવા છે જે બદલી થયેલા છે, પરંતુ એમને છૂટા કરવામાં નથી આવ્યા. એનું કારણ તો કે ત્યાં મહેકમ પૂરું નથી, એટલા માટે છૂટા કરવામાં નથી આવ્યા. એવી રીતે તમે એક થી આઠ ધોરણ, થી બાર ધોરણનું પણ લો અમારા કચ્છ જિલ્લામાં, તો એમાં પણ અંદાજિત પાંચસો થી છસો જગ્યાઓ ખાલી છે. જે છેવાડાના ગામડા હોય, અમારા ખાવડા બાજુનું હોય, ચાહે અમારો લખપત તાલુકાનું હોય અથવા તો અમારા અબડાસા તાલુકાનું હોય અથવા તો રાપરના તાલુકામાં હોય, તો ત્યાં અમુક શાળાઓની અંદર શિક્ષકો પણ નથી. જ્યાં ગામ લોકો સ્વેચ્છાએ, મેં પોતે પણ ઘણા સમય સુધી પણ અમુક શાળાઓની અંદર અને મારા મિત્રો જે ટેટ કાર્ડ પાસ કરેલા છે એ પોતાની શાળાની અંદર પ્રવાસી શિક્ષક યોજના નથી અથવા તો જ્ઞાન સહાયક યોજના નથી, તેમ છતાં પણ શાળાના બાળકોને શિક્ષણ કોઈ પણ અપેક્ષા રાખ્યા વગર. તો અમારી એક તો સરકારને પણ વિનંતી છે, તમે જોશો તો મેં લગભગ મુખ્યમંત્રી અને બધાને લેટર પણ લખેલા છે અગિયાર દસ ના, અને એના પછી પણ મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી હોય, આપણા ગૃહમંત્રી હોય કે અમારા છ છ ધારાસભ્યશ્રી હોય કે સાંસદશ્રી હોય, બધાને પણ મેં લેટર પણ લખેલા છે કે આનો કાયમી ઉકેલ એ છે કે કચ્છની અંદર કાયમીપણે સ્થાનિક શિક્ષકો જે છે, જે લોકો ટેટ ટાટ પરીક્ષા પાસ કરેલા છે, એવા લોકોને આમાં સમાવેશ કરવામાં આવે તો વારે ઘડીએ જે પ્રશ્નો ઉત્પન્ન થાય છે કે વારે ઘડીએ કે અમારો આ શિક્ષણનો મુદ્દો તો અત્યારે ચમકેલો છે, પરંતુ એની સાથે સાથે અત્યારે તમે જોઈ લો કે આરોગ્યની અંદર પણ એક સામટા ચારસો કર્મચારીઓની બદલી, તો શું અમારું પણ આરોગ્ય નથી? અમારા બાળકોને શિક્ષણ નથી જોઈતું? કચ્છને કચ્છ જિલ્લો એવો છે કે ઔદ્યોગિક દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો સૌથી વધારે.
તખતસિંહ તખત તખતસિંહ, આ તમે જે વાત કરી એ ઉકેલની, એનો ઉપાય શું, બરાબર?
હા સાહેબ, હા,
પણ અત્યારે હાલમાં સ્થિતિ શું છે? જે મતલબ એટલું કેટલું મહેકમ છે, એમાં કેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે અને એના કારણે શું અસર થઈ રહી છે?
અત્યારેનું મહેકમ ધોરણ એક થી આઠમાં તમે જુઓ તો નવ હજાર બસો ઉપરનું કંઈક અંદાજિત મહેકમ છે અને એમાં સાત હજાર શિક્ષકો કામ કરતા શિક્ષકો છે અત્યારે, અને ચોવીસો જેટલું મહેકમ અત્યારે ખાલી છે. એના કારણે શું થઈ રહ્યું છે કે આખું વર્ષ કોઈ શિક્ષક વગર એમને અમુક અમારી કચ્છી ભાષામાં કહો કે કો પોતા તું નિશાળ કોણ હતો ને તો તે માં સ્કૂલમાં બનાવતો ભણાય તો કે પોતે માસ્તર નહીં, એનો ભાવાર્થ શું થાય તો મને સ્કૂલ તો જવું છે પરંતુ ત્યાં ભણાવવા વાળો કોઈ નથી, એટલે કે એનો શિક્ષક કોઈ નથી, મને ભણાવશે કોણ? તો એવા ઉદાહરણો છે. એના કારણે અમારા જે છેવાડાના ગામડાઓ જે છે લગભગ બાર મહિનાથી ત્યાં શિક્ષક વિહોણા અને કદાચ એક શિક્ષક હોય તો તમને પણ અત્યારે ખબર છે કે સરકારની કેટલી યોજનાઓ આ શિષ્યવૃત્તિ હોય કે એસએસએ હોય કે એમાં ચુમ્મોતેર પંચોતેર પ્રકારના પ્રશ્નો નાખી દીધા હોય કે બાળક શું કરે છે, બાળક ક્યાંથી આવ્યું છે, તો એ માહિતી પૂરી પાડે. પ્લસમાં જે આપણી એસઆઈઆરની કામગીરી એટલે કે બીએલઓ ની કામગીરી હોય એ સંભાળે કે બાળકોને ભણાવે કે આચાર્યનો ચાર્જ સંભાળે. આના કારણે બાળકોની માઠી અસર પડી પડી રહી છે અને બાળકો ભણી નથી શકતા. જો પાયો કાચો હોય તો આગળ જઈને શું કરી શકે બાળકો? તો એના માટે અમે વારે ઘડીએ સરકારને પણ વિનંતી કરીએ છીએ, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ વિનંતી કરીએ છીએ. એવી રીતે પ્રાથમિકની અંદર ચોવીસો જગ્યા જગ્યાઓ ખાલી છે, એવી રીતે નવ થી બારની અંદર પણ અંદાજિત પાંચસો થી છસો જગ્યાઓ શિક્ષકોની ખાલી છે કે જે પાયો નબળો છે તો ઉપર જતા પણ અત્યારે બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે, તો એમાં પણ અમુક જે જ્યાં એક એક હાઈસ્કૂલની અંદર શિક્ષક છે તો એવી જગ્યા ઉપર બીએલઓ ની કામગીરી આપી દીધી છે. તો ગણિત વિજ્ઞાનના શિક્ષકો ગણિત વિજ્ઞાન નથી લઈ શકતા, તો એના કારણે પણ અમારા બાળકોનું ભવિષ્ય છે એ અંધકારમાં દેખાઈ રહ્યું છે અમને.
એટલે આ હતા જે તખતસિંહ સોઢા કે જેમણે જેઓ કચ્છ જિલ્લામાં ટેટ ટાટ ગ્રુપના પ્રમુખ છે અને આજે કચ્છ જિલ્લામાં શિક્ષકોની ભરતી થાય તે માટે તેઓ મતલબ હંમેશા કાર્યરત હોય છે અને તેઓ તેઓએ મુખ્યમંત્રી સહિતની જે કક્ષાએ રજૂઆતો કરી છે, પરંતુ પરિણામ જે મળવું જોઈએ એ મળી નથી રહ્યું. શિક્ષણની જેમ જે કચ્છ જિલ્લાના અન્ય વિભાગો પર પણ અસર થઈ રહી છે. મહેસૂલી કર્મચારીઓ તેમજ આરોગ્ય કર્મચારીઓની જિલ્લા ફેરબદલીમાં જે અન્ય જિલ્લાઓમાં જતા રહેતા ત્યાં પણ જે ગંભીર અસરો થઈ રહી છે. આપણી સાથે જોડાયા છે કચ્છ જિલ્લા કોંગ્રેસમાં શિક્ષણ સેલ સંભાળી રહેલા ખેતસીભાઈ ગજરા, કે તેઓએ પણ મુખ્યમંત્રીને અને જે રાજ્ય સરકારને રજૂઆતો કરી છે. ખેતસીભાઈ, તમે શું રજૂઆતો કરી છે અને હવે એનો મતલબ શું ઉપાય માંગ્યો છે?
સ્વાભાવિક છે કે કોઈ પણ કર્મચારીઓ વગર વહીવટ તંત્ર ચાલે નહીં. એ શિક્ષણ હોય, આરોગ્ય હોય, મહેસૂલ હોય કે અન્ય પંચાયતના વિભાગ હોય. કચ્છ વર્ષોથી, આજે નહીં વર્ષોથી ભરતીનો માત્ર જિલ્લો રહ્યો છે. કચ્છની અંદર વેલસેટ થઈ જાય, કર્મચારીઓ આવે, વેલસેટ થઈ જાય, સારો સારી એવી એની નોકરી બની જાય, એના પછી બદલીને જતા રહે છે. તો અમારી માંગ છે કે કચ્છની અંદર જે ભરતી થતા શિક્ષકો હોય એ અન્ય કર્મચારીઓ હોય, એના માટે ઓછામાં ઓછી પંદર વર્ષની નોકરી અને પંદર લાખનું બોન્ડ,
બરાબર.
એ પ્રકારેનું આયોજન રાજ્ય સરકારે કરવું જોઈએ. એના કારણે સ્થાનિક અહીંયા કમસે કમ કોઈ પણ કર્મચારી કચ્છની અંદર જ્યારે આવે ત્યારે એ ઓછામાં ઓછી પંદર વર્ષની તો નોકરી કરી જ શકે.
બરાબર.
શિક્ષકોની વાત કરું તો આમ માંગણી કરી છે કે અહીંયા પ્રવાસી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને જે બદલીની અંદર શિક્ષકોને છૂટા કરવાનો રેશિયો છે એ અત્યારે પચાસ ટકા છે, એ ઘટાડી અને દસ ટકા કરવામાં આવે તો અહીંયા જે કર્મચારીઓની સતત જે ઘટ વર્તાય છે એ ઘટ દૂર થશે.
બરાબર. બરાબર.
મહેસૂલી કર્મચારીઓની વાત કરીએ સુરેશભાઈ, તો મહેસૂલી કર્મચારીઓની અંદર વાવ થરાદ જિલ્લો અલગ પડતા કચ્છમાંથી ચુમ્માલીસ કર્મચારીઓને ત્યાં મૂકી દેવામાં આવ્યા.
હમ
હવે એક સામટા ચુમ એક સામટા ચુમ્માલીસ કર્મચારીઓને ત્યાં મૂકી દેવામાં આવે તો આ જિલ્લાની શું સ્થિતિ થઈ હશે એ આપ કલ્પના કરી શકો છો.
બરાબર.
એના બદલામાં દરેક જિલ્લામાંથી બે બે ત્રણ ત્રણ કર્મચારીઓ લીધા હોત તો વાવ થરાદ જિલ્લાનો પણ વહીવટ જળવાઈ જાત અને આ કચ્છનો વહીવટ ખોરવાત નહીં. આજે સરકારની છેલ્લી કેટલાય સમયથી જે ભરતીની પ્રક્રિયા છે એ કોઈક વિચિત્ર પ્રકારની પ્રક્રિયા છે અને માત્ર અધિકારીઓને આધારિત આખી પ્રક્રિયા થઈ રહી છે. સ્થાનિક પરિસ્થિતિને, સ્થાનિક જિલ્લાની પરિસ્થિતિને ધ્યાને લેવામાં નથી આવતી. અહીંયા કચ્છ જિલ્લાની અંદર જે શિક્ષકોની ભરતી કરવામાં આવી, નિમણૂક નિમણૂક ત્યાં નિવૃત્તિ, એ સરકારની એકદમ ફ્લોપ યોજના હતી, એનો ફિયાસ્કો થયો છે.
હમ
એનાથી કચ્છને કોઈ જ બેનિફિટ મળ્યું નથી, કારણ કે જે કચ્છના જે શિક્ષકો હતા એ જે સામાન્ય ભરતીની અંદર આવી શકે એવી પરિસ્થિતિમાં હતા, છતાંય પણ એમને અન્ય જિલ્લાઓની અંદર નોકરી મેળવવી પડી છે. અને જ્યારે અહીંયા અન્ય જિલ્લાના શિક્ષકો અહીંયા આવ્યા ત્યારે ત્રણ લાખનો બોન્ડ ભરી અને પોતાના વતન અથવા તો અન્ય જિલ્લાઓમાં જતા રહ્યા છે. તો અમારી માંગ છે કે પંદર લાખનું બોન્ડ કરવામાં આવે,
બરાબર.
એના કારણે જે અન્ય કર્મચારીઓ ઉપર પણ આ લાગુ કરવામાં આવે, જે જેના કારણે એક જ સૂત્રીય કાર્યક્રમ પંદર વર્ષની નોકરી અથવા પંદર લાખનો બોન્ડ. તો જેના કારણે શું છે કે અહીંયા જે કર્મચારીઓની જે બદલીની જે પ્રક્રિયા છે એ અને જે ભરતીનો જિલ્લો માત્ર અને માત્ર કચ્છને બનાવી દેવામાં આવ્યો છે, એના ઉપર રોક લાગશે.
બરાબર. હવે આખી આ જે પરિસ્થિતિ છે કચ્છ જિલ્લાની, ધારો કે હવે જે તમે જે આખો ચિતાર રજૂ કર્યો, કચ્છની નેતાગીરી શું કરે છે?
કચ્છની નેતાગીરી આના માટે કોઈ જ સક્રિય નથી, કોઈ એની પાસે ઠોસ પ્લાન નથી. કોઈકે કીધું અને તે રાજ્ય સરકારની અંદર રજૂઆત કરી દીધી અને રાજ્ય સરકારે એને સ્વીકારી લીધી, પણ એ અહીંયા સ્થાનિક આવીને જોતા નથી કે ખરેખર આ રજૂઆત કરવાથી જે કર્મચારીઓ મળશે એ ટકશે ખરા? ટકાવવા માટેની કોઈ પ્રી પ્લાન કરવામાં ના આવ્યો.
નિમણૂક ત્યાં નિવૃત્તિની યોજના લાવવામાં આવી, એ જે નિમણૂક પામેલા જે શિક્ષકો છે એ કચ્છની અંદર પૂર્ણ સમય ટકશે એના માટેની કોઈ જ યોજના બનાવવામાં ના આવી, જેના પરિણામ અત્યારે મારા કચ્છના બાળકો ભોગવી રહ્યા છે, રડી રહ્યા છે. આજે રીલ્સની અંદર એવું બતાવવામાં આવે છે કે શિક્ષકો જ્યારે અહીંયાથી જાય છે ત્યારે બાળકો રડે છે. એ બાળકો રડે છે એ એની વેદના છે, અને આ વેદના સરકાર ક્યારે સમજશે ને એ કાંઈ નક્કી નથી. અને અત્રેથી આપને એ પણ કહી દઉં કે જે અમે જે રજૂઆત કરી છે એને કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહજી જાડેજાએ પણ એને સમર્થન આપ્યું છે. આજના અખબારોની અંદર એમના આપણે સ્ટેટમેન્ટ પણ આવ્યું છે કે ભાઈ આ પ્રમાણે જે કચ્છની અંદર જે ભરતી થતા કર્મચારીઓ હોય, શિક્ષકો હોય કે હોય, એના માટે કડક નિયમો હોવા જોઈએ.
હવે તમે જે વાત કરી પંદર લાખના બોન્ડની અથવા તો પંદર વર્ષવાળી વાત, બરાબર? તો પંદર લાખના બોન્ડના કારણે પછી કર્મચારીઓ કચ્છ જિલ્લામાં પછી ભરતી માટે મતલબ એપ્લિકેશન કરશે ખરા?
જી, સો સો ટકા કરશે. અત્યાર સુધીનો અનુભવ રહ્યો છે કે અન્ય જિલ્લાઓમાં જ્યાં એમને ભરતી નથી થતી એટલા માટે કચ્છને પસંદ કરે છે. અને કચ્છ એવો અંતરિયાળ વિસ્તાર છે કે અહીંયા જે જેની ઊંચી ટકાવારી છે એ એ પોતાના જિલ્લામાં અથવા તો ક્રીમ જગ્યાએ નોકરી મેળવી લે છે. જેની રેટિંગ ઓછી હોય છે એ કચ્છ જિલ્લાને પસંદ કરતા હોય છે. અને જેને ખરેખર નોકરી કરવી છે અને નોકરીની જરૂરિયાત છે એ ભાગમભાગ કરવાના બદલે પંદર લાખનું બોન્ડ એ એમના માટે એક જાતનું ભયસ્થાન છે કે ભાઈ અમે જશું તો આ અમને મોટો ધુંબો લાગશે. એ ધુંબો ન લાગે એના માટે એને કર્મચારી બહુ સામાન્ય રકમ ભરીને જે જતા રહે છે એ અટકે એના માટે અમે આ માંગ કરી છે.
હા, હવે જે તમે જે આખું શિક્ષણ સેલ સંભાળી રહ્યા છો ને એમાં તમે જે અભ્યાસ કર્યો છે કચ્છ જિલ્લાનો,
જી,
એમાં જે બાળકોના શિક્ષણ ઉપર કેવી અસરો પડી રહી છે?
બાળકોના શિક્ષણ ઉપર જોવા જઈએ ને સુરેશભાઈ, તો છેલ્લો આ જે સત્ર શરૂ થયો છે દિવાળી પછી, એ સત્રની અંદર એક ટકાનું પણ કામ થયું હોય એવું આપ અધિકારીઓ પાસેથી સત્તાવાર માંગશો તો આપણને નીલ રિપોર્ટ મળશે. એનો કારણ છે કે અત્યારની જે યોજનાઓ છે જે પ્રમાણે સત્ર શરૂ થતાને ધડાધડ તાલીમો આવવા લાગી. હવે એક કે બે શાળાવાળી શિક્ષક જે શાળા હોય શિક્ષકો વાળી, એમાંથી એક શિક્ષક તાલીમમાં જતો રહે, બે બે ત્રણ ત્રણ દિવસની બિનજરૂરી તાલીમો, હા, વિષય શિક્ષકની તાલીમ. હવે જે શિક્ષકો વર્ષો સુધી ભણ્યા છે, બીએડ કર્યું છે, ટેટ કર્યું છે, ગ્રેજ્યુએશન કર્યું છે, હવે એને વિષય વસ્તુની તાલીમ આપવાની શું જરૂર આવે?
અને તે પણ વર્ષો જૂના શિક્ષકોને. એટલે તાલીમોમાં કેટલો બધો સમય ગયો છે. એની વચ્ચે આ એસઆઈઆર ની કામગીરી આવી, જેની અંદર અમારા કચ્છના એટલે ઓલ ગુજરાતના નેવું ટકા પંચાણું ટકા જેટલા શિક્ષકો રોકાયેલા છે. હવે આની અંદર એ શું ભણાવતા હશે? કારણ કે શાળા પ્રેશર એટલું હોય છે ચૂંટણી વિભાગનો કે ગમે એમ કરી શાળામાં પણ બેસીને પણ કામ કરો, પણ આ એસઆઈઆર ની કામગીરી પૂર્ણ કરો. હા, એટલે શિક્ષકો પાસેથી જે મૂળ જેના માટે એ શિક્ષક બન્યા છે એવા શિક્ષક શિક્ષણ અને બાળકો સાઈડમાં રહી ગયા છે અને અન્ય કામો માટે જોતરાઈ ગયા છે.
બરાબર બરાબર. એટલે હવે મતલબ આગામી દિવસોમાં આ સંદર્ભે કઈ તમે કોઈ કાર્યક્રમ આપવાના છો કે કેમ?
આગામી સમયની અંદર હજી અમે રજૂઆત કરી છે, રજૂઆતનો શું જવાબ આવે છે એ આવ્યા પછી અમારા જિલ્લા પ્રમુખ શ્રી વી કે હુંબલ સાહેબ સાથે ચર્ચા વિચારણા કરી અને જિલ્લા પંચાયતમાં અથવા તો જ્યાં પણ એની યોગ્યતા હશે ત્યાં અમે ચોક્કસથી એના પ્રદર્શન કરશું અથવા તો એનો વિરોધ દર્શાવશું.
ઓકે, ખેતસીભાઈ અને તખતસિંહ બેનિફિટ ન્યૂઝમાં જોડાયા અને જે આપે કચ્છ જિલ્લાના જે શિક્ષણ, આરોગ્ય અને મહેસૂલની જે અત્યારે હાલ જે માઠી અસરો પડી રહી છે કર્મચારીઓના અભાવે, તેનો એક આખો ચિતાર રજૂ કર્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવા જ અનેક મુદ્દાઓ જોવા માટે તમે જોડાયેલા રહો Benefit News સાથે. અને દર્શક મિત્રો, અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.